અમદાવાદના ચંડોળા તળાવ વિસ્તારમાં ગેરકાયદે બાંગ્લાદેશીઓની અટકાયત બાદ પોલીસની કાર્યવાહી તેજ બની છે, જેમાં આજે ટોરેન્ટ પાવરની ટીમ સ્થાનિક પોલીસ બંદોબસ્ત સાથે ગેરકાયદેસર વીજ જોડાણો કાપવા માટે પહોંચી ગઈ છે અને વીજ કનેક્શન કાપવાની કામગીરી હાથ ધરવામાં આવી છે. અમદાવાદના police commissioner G S Malik, D C P crime Ajit Rajan સહિતના ઉચ્ચ અધિકારીઓ આજે ચંડોળા તળાવ પહોંચ્યા હતા, પરંતુ આખો વિસ્તાર હાલ ખાલીખમ જોવા મળી રહ્યો છે. હાલમાં એકસો તેતાળીસ બાંગ્લાદેશીની ડિપોર્ટેશનની પ્રક્રિયા શરૂ કરી દેવામાં આવી છે, જે માટે પત્ર પણ લખી દેવામાં આવ્યો છે. ઓએનજીસીમાં કોન્ટ્રાક્ટ પર નોકરી અપાવવા માટે બનાવટી લેટર બનાવી લોકો પાસેથી પચીસ લાખ મેળવી છેતરપિંડી કરનાર ઠગની અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચે ધરપકડ કરી છે. જેમાં ચાંદખેડા વિસ્તારમાં આવેલા પ્રજાપતિવાસમાં રહેતા ગૌતમ સોલંકી નામના યુવકે ઓએનજીસીના વેલ ઉપર કોન્ટ્રાક્ટ પર લોકોને નોકરીએ રાખવા માટે પૈસા લીધા હતા. ત્યારબાદ તમામને બનાવટી એપોઇન્ટમેન્ટ લેટર અને I card આપી દીધા હતા. ત્યારે સમગ્ર મામલે ઓએનજીસીના સિક્યુરિટી ચાર્જને જાણ થતાં તેઓએ અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચમાં ફરિયાદ આપતા પોલીસે આરોપીને ઝડપી લઈ આગળની તપાસ શરૂ કરી છે. જમ્મુ કાશ્મીરના પહલગામમાં પ્રવાસીઓ પર થયેલા આતંકવાદી હુમલામાં અઠ્યાવીસ લોકોના મોત નીપજ્યા હતા, જેને લઈને ગુજરાત સહિત દેશભરમાં હાલ ઉગ્ર આક્રોશનો માહોલ જોવા મળી રહ્યો છે અને આતંકવાદીઓ સામે કડક કાર્યવાહીની માંગ ઉઠી રહી છે. ત્યારે આ હુમલાના વિરોધમાં આજે ગુજરાતમાં ઠેર ઠેર અનેક બજારો સજ્જડ બંધ રહ્યા હતા, જેમાં મૃતકોને શ્રદ્ધાંજલિ આપવા વડોદરાના મંગળ બજાર, પદ્માવતી અને મુનશી ખાંચાના વેપારીઓએ આજે જડબેસલાક બંધ પાળ્યો હતો. દાહોદ અને સાણંદના બજારો પણ સજ્જડ બંધ રહ્યા હતા, જ્યારે ગઈકાલે નરોડામાં પણ વેપારીઓએ બંધ પાળીને આ ઘટનાનો વિરોધ નોંધાવ્યો હતો.